એટલે જતા રિક્ષા અટકી ગઈ. હાલો. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય કુલમાં, જય સુનપામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? યોપા બધા મોજમાં છો? અને અત્યારે વાગ્યા છે 11 અને આપણે છીએ ઘરે. તો આજે આપણે ત્યાં ખાંડની રિક્ષા આવી છે, તો હું તમને આગળ બતાવું છું. મારા ડેલેથી આવે છે અને આપણે જો હોલમાં ખાંડ નાખવાનું છે. આપણા વાછરું પણ છે ઘરે. તો પાપડીનો ખોળ જે હોય છે તે લાવતા હોય છે થોડાક દે થોડાક દે, એટલે તે પણ આવ્યું છે. તો આપણે લા ભાઈ, આ સાફ કરવું જો હે, વાળવું જો હે, આ ડેલો નહીં ખોલવો જોઈએ? આ ગારામાં ખૂતી નહીં જાય? આ પાણો નડશે અને ઓલું લાકડું મેલ દેજો. આ ગારામાં જો ખૂતે નહીં તો થાય. કેટલી ગુણ છે? વી જરૂર. આ રસ્તો ખરાબ થઈ ગયો હે. હું બન્યા મેલ લે એમ. હા, એમાં ફાવવાનું કાંઈ ન હોય. આ રેડે મુકાઈ ગયું. તો આપણે જો દરવાજો ખોલી નાખ્યો છે અને હવે આ રિક્ષા ખાંડની આવી છે પાપડી ખોળ, તો તે હવે લેવાની છે અંદર. અને અહીંયા ગારો છે થોડોક વધારે, એટલા માટે થોડોક ધક્કો વધારે મારવો જોઈએ, કારણ કે ગારો છે અને રિક્ષા ભરેલી છે આખી. તો આપણે ચડાવીએ છીએ રિક્ષાને. હાલો. એટલે જતા રિક્ષા અટકી ગઈ. માંડ માંડ ચડાવી કા.
તો જો આપણે રિક્ષા માંડ માંડ ચડાવી અને રિક્ષા ચોકમાં આવી ગઈ છે અને હવે જો ઠલવાય છે, અહીંયા ફરજામાં ખાંડ નાખવાનું છે. અને આપણા પારું જુઓ બધા બેઠા છે, તે બધા બેસી ગયા છે. અને જો અહીંયા ફરજામાં ખાંડ આપણે ઉતારી રહ્યા છીએ, કારણ કે 20 ગુણ આવી છે, 20 ગુણ 10 જમણ હાલ છે. અને અત્યારે ભાવ પણ બહુ છે આના, 1800 1850 રૂપિયા છે એક ગુણના.
તો જો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:30 અને આપણે ખાણ આવ્યું હતું ખોળ, તે ઠલવાઈ ગયો છે રિક્ષામાં અને માંડ માંડ રિક્ષા ચડાવી, કારણ કે વરસાદી માહોલ જેવું છે અને ગારો બહુ હતો એટલા માટે. અને આજે પાછી જુઓ ગરમી ઉપડી છે હારામાં હારી, એને ખાણ આપણું આવી ગયું છે, વરાપ થઈ છે તો ખાણ ઠલવાઈ ગયું છે, રિક્ષા પણ વહી ગઈ છે. અને હવે જુઓ આપણે ટાટા થઈએ અને હવે આરામ કરીએ, કારણ કે જુઓ પંખો આપણે ચાલુ કરી દીધો છે અને ખાણ પણ ઠલવાઈ ગયું છે.
તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે ગીરગઢડા ગયા હતા અને ગીરગઢડાથી હવે પાછા જઈ રહ્યા છીએ ઘરે. અને આપણી આગળ છે જો આપણે બોલેરો, તેમાં પણ ખાણ ભર્યું છે. અને અત્યારે 5:30 જેવું થઈ ગયું છે. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે પહોંચ્યા ત્યાં જો ભેહું આવી ગઈ છે. ભેહું જો બધી ચોકમાં આવે છે, લાંબી લાંબી હાલી આવે છે. અહીંથી આપણે ગાડી લેવાની છે અંદર. ભેહું પણ આપણી આવી ગઈ છે. તો આપણે ગીરગઢડાથી ઘરે પહોંચ્યા ત્યાં ભેહું આપણી આવી ગઈ.